અયોધ્યામાં થનાર શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવા દ્વારા 156 માંગરોળ વિધાનસભાની બહેનોને 1 લાખ માટીના દીવડાઓનો વિતરણ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ સેલારપુર પ્રાથમિક શાળા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં દીવડા વિતરણનો પ્રારંભ કર્યો હતો. દેશમાં 22 જાન્યુઆરીએ થનાર ભગવાન શ્રી રામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અયોધ્યામાં નવનિર્માણ પામેલા રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દેશભરમાં આવેલ તમામ મંદિરો તેમજ દરેક ઘરમાં રામ ભક્તો આ ક્ષણને દિવાળીના પર્વની જેમ ઉજવે તેવી અપીલ સાથે માટીના દીવડાનું વિતરણ કરવામાં આવશે. 22 જાન્યુઆરી પહેલાં માંગરોળ, ઉમરપાડા તેમજ તરસાડી નગરની બહેનોને આ 1 લાખ માટીના દીવડાઓનું વિતરણની કામગીરી પૂર્ણ કરાશે.
મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર ભારતવાસીઓના આસ્થાનું કેન્દ્ર એવા મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનું અયોધ્યામાં 500 વર્ષ બાદ ભવ્યથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશના લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને જે પ્રકારે દિવાળીનો તહેવાર આવતો હોય અને લોકો ઉત્સાહપૂર્વક આ તહેવાર મનાવતા હોય, એના કરતાં પણ ચડિયાતો આ કાર્યક્રમ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાનો અયોધ્યામાં થઈ રહ્યો છે, ત્યારે સમગ્ર ભારત દેશ એ રામમય બન્યું છે. એના જ ભાગ સ્વરૂપે આજે માંગરોળના ધારાસભ્ય તરીકે માંગરોળ, ઉમરપાડા અને તરસાડી નગરના બહેનોને ધારાસભ્ય વતી 1 લાખ જેટલા માટીના દીવડાનો આપવાનો કાર્યક્રમ યોજાયો છે. એના ભાગ સ્વરૂપે આજે સેલારપુર ગામે મારી બહેનોને અહીંથી દીવડા વિતરણના કાર્યક્રમ થયો છે અને સમગ્ર આદિવાસી વિસ્તારની અંદર એક અનેરો મહોત્સવ એ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાનો થઈ રહ્યો છે, ત્યારે આવનારી 22મી તારીખે ભવ્યથી ભવ્ય આ કાર્યક્રમ બને એ પ્રકારની તૈયારી તમામ અંબાજીથી લઈને ઉમરગામ સુધીના આદિવાસી પટ્ટાની અંદર આદિવાસી સમાજમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.